સિતોપલાદિ ચૂર્ણ શરદી, ખાંસી, કફ અને બદલાતા વાતાવરણની સાથે વારંવાર છીંકો આવી નાકમાંથી પાણી નીકળવું, એલર્જીક અસ્થમા માટેની શ્રેષ્ઠ દવા. આ દવાની સૌથી મોટી ખાસિયત એ છે કે એ તમે ઘરે ઇઝીલી બનાવી શકો છો. આ દવા બનાવવા માટે માત્ર ઘરના થોડાક મસાલાઓનો ઉપયોગ થાય છે. ભારતીય પરંપરાગત રસોઈ શાસ્ત્રની અંદર વપરાતા મસાલા પણ એક દવાનું કાર્ય કરે છે. સિતોપલાદિ ચૂર્ણ બનાવવા માટે એકસો એંસી ગ્રામ જેટલી ખડી સાકર લેવાની છે, નેવું ગ્રામ વંશલોચન, ચાલીસ ગ્રામ જેટલું લીંડી પીપર, વીસ ગ્રામ જેટલી નાની એલચી અને દસ ગ્રામ જેટલો તજનો પાવડર. આ બધું મિશ્રણ કરીને એક હવાચુસ્ત ડબ્બામાં ભરી લેવાનું છે. શરદી, ખાંસી, તાવ દરમિયાન એક એક ચમચી સવાર, બપોર, સાંજ મધ સાથે લેવાથી સૂકી ખાંસી હોય કે કફવાળી ખાંસી હોય, બંનેમાં ખૂબ જ રાહત થાય છે. જે બાળકોને ભૂખ ના લાગતી હોય અને મમ્મીઓએ વારંવાર બાળકોની પાછળ પડવું પડતું હોય છે અને બાળકોને જમાડવા માટે વિડીયોનો ઉપયોગ કરીને મોબાઈલ અડિક્ટેડ બનાવવા કરતાં જો સિતોપલાદિ ચૂર્ણ એક એક ચમચી બાળકને સવાર સાંજ મધ સાથે આપવામાં આવે તો એ બાળક માંગીને સામેથી જમવાનું ચાલુ કરી દેશે. જે લોકોને મોઢામાં સ્વાદ નહીં આવતો હોય, લોસ ઓફ ટેસ્ટ જેને કહી શકાય, જીભ એકદમ શુપ્ત થઈ ગઈ હોય, બધી જ વસ્તુઓનો સ્વાદ જેઓને એક સરખો આવતો હોય, કહેતા કે મોઢું નીરસ થઈ ગયું હોય, એમાં એક શ્રેષ્ઠ દવા છે સિતોપલાદિ ચૂર્ણ. આ સિવાય પાંસળીઓમાં દુખાવો થવો, થોડુંક ચાલવાથી હાંફી જવું, ઓક્સિજન લેવલ ઘણીવાર નોર્મલ કરતાં થોડો ઓછો આવવો, આ બધી પરિસ્થિતિમાં પણ સિતોપલાદિ ચૂર્ણ એક અક્ષીર દવાનું કામ કરે છે. આની સાથે સાથે રોગપ્રતિકારક ક્ષમતા પણ વધારે છે. વાતાવરણ બદલાતાની સાથે કે ઋતુ પરિવર્તનની સાથે જે બાળકો ફ્રિકવન્ટલી બીમાર પડતા હોય એ બાળકોને જ્યારે ઋતુ બદલાવાની હોય એના દસ દિવસ અગાઉથી સિતોપલાદિ ચૂર્ણ ચાલુ કરી દેવામાં આવે તો એ બાળકોને વારંવાર એન્ટીબાયોટિક દવા લેવાની જરૂર પડતી નથી અને બાળકોની રોગપ્રતિકારક શક્તિ પણ ખૂબ જ સારી રહે છે. તો જ્યારે પ્રદૂષણ ખૂબ વધી રહ્યું છે, મોટર વ્હીકલ એક્ટમાં ઘણા સુધારા થાય છે, પણ દિવસે ને દિવસે વાહનોની સંખ્યા પણ ખૂબ વધી રહી છે અને જેના કારણે હવાનું પ્રદૂષણ અને હવામાં રહેલો કાર્બન ડાયોક્સાઇડ દિવસે ને દિવસે વધી રહ્યો છે. શ્વાસ સંબંધિત તકલીફો પણ આના જ કારણે વધી રહી છે. બદલાતા યુગની અંદર ટેકનોલોજીની સાથે પોતાના શરીરને ખૂબ જ સારી રીતે સાચવવા માટે અને શ્વસન સંબંધિત તમામ તકલીફો માટે સિતોપલાદિ ચૂર્ણ એક રામબાણ દવા છે અને તમે એ ઘરે બનાવીને કોઈપણ વૈદ્યકીય સલાહ અનુસાર એનું સેવન કરી શકો છો. સિતોપલાદિ ચૂર્ણ હાઈ બ્લડ પ્રેશર અને લો બ્લડ પ્રેશર બંનેમાં પણ ખૂબ સારું કામ કરે છે. જ્યારે પણ શરીરમાં થાક, અશક્તિ કે નબળાઈ અનુભવાય ત્યારે એક ચમચી જેટલું સિતોપલાદિ ચૂર્ણ એક ગ્લાસ ગરમ દૂધની અંદર નાખીને પીવામાં આવે તો તરત જ શરીરમાં ઉર્જા અને સ્ફૂર્તિથી તમે ભરાઈ જશો અને શરીરની નબળાઈ, થાક અને અશક્તિ દૂર થઈ જશે. જે લોકોને કાયમ માટે લો બીપી રહેતું હોય એવા લોકો પણ જો સિતોપલાદી ચૂર્ણનું સેવન એકાદ મહિના સુધી કરે તો ધીરે ધીરે કરીને લો બીપી નોર્મલ લેવલ સુધી પહોંચી જતું હોય છે. તો આવી ઘણી બધી તકલીફોની અંદર સિતોપલાદિ ચૂર્ણ જો ભારત દેશના દરેક કિચનની અંદર, દરેક રસોઈ ઘરની અંદર હોય તો ઘણી બધી ઘરની નાની મોટી સમસ્યાઓ આ સિતોપલાદી ચૂર્ણના સેવનથી દૂર થઈ શકે છે.